shapar-veraval ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉદ્યોગપતિઓ અને કર્મચારીઓને વિવિધ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાપર-વેરાવળ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ, શાપર-વેરાવળ પોલીસ ચોકીના પીઆઈ રાણા સાહેબ, EPFO અને આઈટીઆઈ રાજકોટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. EPFO વિભાગ દ્વારા પ્રધાનમંત્રી યોજના હેઠળ 1 લાખ કરોડની સહાય અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને ફોર્મ કઈ રીતે ભરવો તેનો લાઈવ ડેમો પણ દર્શાવાયો હતો. તો બીજી તરફ શાપર-વેરાવળ પોલીસ ચોકી દ્વારા સાયબર ક્રાઇમ અને ઓનલાઈન સ્કેમથી બચવા અંગેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ ટ્રાફિક નિયમોના પાલન અંગે પણ સમજણ અપાઈ હતી.
આજ રોજ શાપર-વેરાવળ ઇન્ડસ્ટ્રી એસોસિએશન દ્વારા એક અવેરનેસનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. એમાં ત્રણ કાર્યક્રમો હતા. એક પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના, જે નરેન્દ્રભાઈએ 15મી ઓગસ્ટે લાલ કિલ્લા ઉપરથી લોન્ચ કરી, એ યોજનામાં પ્રોવિડન્ટ ફંડ ડિપાર્ટમેન્ટ તરફથી એનું ઇમ્પ્લિમેશન કરવામાં આવે છે અને કોઈપણ ઇન્ડસ્ટ્રી અથવા તો વેપાર કરતા લોકો કોઈપણને નવી રોજગારી પહેલાં વહેલી આપે તો કન્ટિન્યુ એક વર્ષ સુધી જો એ રોજગાર ચાલુ રહીએ તો 15,000 રૂપિયા સરકાર તરફથી એમાં આપવામાં આવે છે. એના માટેની આખી યોજનાની વિસ્તૃત માહિતી પ્રોવિડન્ટ ફંડ ડિપાર્ટમેન્ટ તરફથી આપવામાં આવી. બીજો કાર્યક્રમ અમારો હતો એ ગુજરાત સરકારની એપ્રેન્ટિસશીપ ની યોજના એક નવી લોન્ચ કરી છે, તો એમાં પણ સરકારશ્રી તરફથી અલગ અલગ સ્કીમ અન્વયે દરેક અમારા એપ્રેન્ટિસોને અલગ અલગ રકમ સરકાર તરફથી આપવામાં આવે, એની એક વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્રીજો કાર્યક્રમ જે હતો એ અત્યારે આજકાલ આપણે બધા માટે બહુ અગત્યનો છે, સાયબર ક્રાઇમ અવેરનેસ અને ટ્રાફિક કંટ્રોલ. એના માટે થઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સાયબર એક્સપર્ટ અહીંયા આજે આવેલા હતા અને એ લોકોએ એક એનું પાવર પ્રેઝન્ટેશન બી આપ્યું અને સાયબર ફ્રોડ કેવા કેવા પ્રકારના થાય છે એવા અલગ અલગ પ્રકારના ફ્રોડ વિશેની વિસ્તૃત માહિતી આપી અને એને અટકાવવા માટે થઈ અથવા તો આપણે એના ભોગ બન્યા હોય તો એના માટે ત્વરિત શું નિર્ણયો લઈ અને શું કામ કરવું, તેનો કોન્ટેક્ટ કરવો, એના માટે થઈને લોકોને અવેર કરવામાં આવ્યા અને એની માહિતી આપવામાં આવી. અને ટ્રાફિક માટે થઈ અને ટ્રાફિકના નિયમો એની માહિતી આપવામાં આવી. સાથે સાથે આવતી 8 તારીખથી જે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે છે, તો આજ રોજ અમે અમારી ઇન્ડસ્ટ્રી તરફથી દરેક માલિકોએ પોતપોતાના કર્મચારીઓને હેલ્મેટ આપવા એવું અમને સરકારશ્રી અને અમારા અહીંયા અમારા પીઆઈ રાણા સાહેબ તરફથી એક અપીલ હતી, તો એના અનુસંધાને અમે આજે લગભગ 500 હેલ્મેટનું વિતરણ થાય એવો એક કાર્યક્રમ ગોઠવ્યો હતો અને દરેક અહીંના મારા ફેક્ટરી માલિકોએ એમના કર્મચારીઓને હેલ્મેટનું વિતરણ કર્યું. એવો આજે અમારો આ એક ત્રિવિધ કાર્યક્રમ હતો. એ અનુસંધાને આજે બહુ સરસ કાર્યક્રમ રહ્યો. લગભગ 200થી 300 લોકો એમાં ઉપસ્થિત રહ્યા હતા. અમારા એસોસિએશનના અમારા હોદ્દેદારો પણ આજે હાજર હતા. અમારા રતિભાઈ સાદરિયા, રસિકભાઈ, વિનુભાઈ.
અને અન્ય ઘણા બધા લોકો અમારા આજે અહીંયા હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. અસ્તુ.
હા, આજરોજ શાપર-વેરાવળ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલમાં EPFO દ્વારા પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના વિશે એક અવેરનેસ પ્રોગ્રામ યોજવામાં આવેલો હતો. આ યોજના અંતર્ગત ભારત સરકારે લગભગ 1 લાખ કરોડ જેવી માતબર રકમ બજેટ એલોકેશન કરેલું છે, જેના થકી આવતા 4 વર્ષોમાં લગભગ 3.5 કરોડ જેટલી નવી રોજગારી ક્રિએટ કરવાનું સરકારનું એક આયોજન છે. અને જે સંસ્થાઓ છે, એ સંસ્થાઓ જે એક બેઝલાઇનથી નવું એમ્પ્લોયમેન્ટ જે જનરેટ કરે છે, એ દરેક એમ્પ્લોયના per month up to ₹3,000 Bharat સરકાર દ્વારા આપવામાં આવે છે. આ યોજનાનો જે લાભ છે એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધો જે તે સંસ્થાના અથવા તો જે તે કર્મચારીના ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજના માટે EPFOમાં નોંધણી કરેલી હોવી જરૂરી છે અને દરેકે દરેક કર્મચારીએ ફેસ ઓથેન્ટિકેશન ટેકનોલોજી દ્વારા પોતાનો UAN generate અને ઓથેન્ટિકેટ કરેલો હોવો જરૂરી છે. આ ઉપરાંત દરેક સંસ્થાએ પોતાનું જે મંથલી ECR છે એ રેગ્યુલરલી જમા કરાવવું જરૂરી છે. આ યોજના બિલકુલ પેપરલેસ છે, આમાં કોઈ પેપરવર્ક નથી. કર્મચારીઓ અને સંસ્થાઓએ ફક્ત પોતાનું રજિસ્ટ્રેશન અને પોતાનું જે મંથલી રિટર્ન ફાઇલિંગ છે રેગ્યુલરલી કરતા રહેવાનું છે, જેથી જે એલિજિબલ સંસ્થાઓ હશે, જે એલિજિબલ એમ્પ્લોઈઝ હશે, એમને એમનો લાભ જે છે એ 6 મહિનાના અંતે પોતાના બેંક ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફરથી મળી જશે.